હિમાચલના મંડીમાં ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા. કુલુમાં સબ્જી મંડીનું મકાન ધરાશયી થયું હતું. શાક માર્કેટની આસપાસ રોડ ધોવાઈ ગયો. ભારે વરસાદના કારણે રોડ અને મકાન બધું જ ધોવાઈ ગયું છે. પાર્વતી નદીએ રૌદ્ર રૂપ ધારણ કરતા કુલુમાં જે સબ્જી મંડી આવેલી છે ત્યાં તમામ ઘર ધરાશાયી થઈ ચૂક્યા છે. રોડનું ધોવાણ થયું છે. હિમાચલમાં તબાહીના દ્રશ્યો, તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે મંડીમાં મકાન આવેલું હતું, જે રોડ આવેલો હતો, તે તમામમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે. તો હિમાચલના મંડીમાં ભારે તારાજી જ્યારે સર્જાઈ છે ત્યારે ગઈકાલે એક મકાન ધરાશાયી થયું હતું. દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે પાણીનું વહેણ એટલું વધારે હતું, પાર્વતી નદીએ એટલું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું કે આ મકાન પણ ન ટકી શક્યું. અને ગઈકાલે અને આજની આપ જે તસવીર જોઈ રહ્યા છે એમાં આખું મકાન ધરાશાયી થઈ ગયું છે અને ભારે નુકસાન થઈ રહ્યું છે. અહીંયા ગઈકાલે આખે આખું મકાન ધરાશાયી થઈ ગયું હતું અને હવે આખો રોડ પર ધરાશાયી થઈ ગયો છે. રોડની આસપાસ હજી પણ કેટલાક મકાનો આવેલા છે, પરંતુ જે ત્યાં રહેતા લોકો છે તેમને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે, કારણ કે પાર્વતી નદી જ્યાંથી વહી રહી છે ત્યાં આખે આખા રોડનું ધોવાણ થઈ ચૂક્યું છે અને ત્યાં વસતા લોકો માટે આ જોખમ હોવાથી તેમને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. હિમાચલના આ દ્રશ્યો કે જ્યાં બિયાસ અને પાર્વતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું.